નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસની વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના ભાવમાં સતતપણે ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજારમાં સતત ઘટાડો જોવા મળશે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. અન્ય જણસીના ભાવમાં પણ આ વર્ષે બે હજાર પચીસ દરમિયાન મંદી સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો પાસઠથી સાડત્રીસો ઓગણત્રીસ રૂપિયા, વરિયાળી બારસો ચાલીસથી અઠ્ઠાવીસો રૂપિયા, ઈસબગુલ અઢારસો પચાસથી પચીસો ને વીસ રૂપિયા, રાયડો બારસો પંચોતેરથી બારસો ને છન્નું રૂપિયા, તલ સફેદ બારસો ચાલીસથી ઓગણીસો ને પંદર રૂપિયા, મેથી નવસો અઢારથી નવસો ને અઢાર રૂપિયા અને અજમો એક હજારથી ઓગણીસો ને એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.